GujStar, GujStar.
એ તારી વારે આવ્યા RAMDEVPIR, તારી વારે આવ્યા હિંદવા પીર, જોજે રે દરજીડા હૈ મન હારી નો જાતો. અરે દરજી,
હા પ્રભુ.
આવું તો શું ઘોડામાં કાબત કર્યું તું, સંકટ જેલમાં જવું પડ્યું.
અરે પ્રભુ, જૂના કાપડનો ઘોડો બનાવ્યો અને નવું કાપડ રાખી દીધું તું. આજે આટલો ગુનો રે રામદેવમાં પરે કરો. એ હવે પછી નહીં કરી આવી ભૂલ. આટલો ગુનો રે રામદેવમાં પરે કરો.
એ આજે આટલો હે ગુનો રે રામદેવ માફ કરે. એ હવે પછી નો રે કરતો આવી ભૂલ, હવે પછી નો રે કરતો આવી ભૂલ, આટલો એ ગુનો રે રામદેવ માફ કરે. અરે દરજી, હવે પછી આવી ભૂલ ન કરતો.
હા પ્રભુ.
અરે દરજી, તારું શું કારણે તે આવી ભૂલ કરી હતી દરજી?
હા. અરે જૂના કાપડનો ઘોડો બનાવ્યો, નવું કાપડ રાખી લીધું.
તો તારે પૂરું નહોતું થતું?
હા.
જા, મારું વચન છે, ત્રણ જણાનું તું પૂરું કરજે, નવ જણાનું હું કરા. રામદેવનું સત વચન છે. જા.
બોલ રામા પીરની.
અરે પ્રધાનજી, આજે રામદેવ અને વિરમદેવનો જન્મ દિવસ છે, માટે રાજમહેલની અંદર રામદેવ અને વિરમદેવને બોલાવો.
જી મહારાજ. હા મહારાજ. હા મહારાજ, બંને ભાઈ તો આવતા જ જણાય છે.
અરે પિતાશ્રીને પ્રણામ. અરે પિતાશ્રી, અચાનક રાજ દરબારની બોલાવવાનું કારણ?
હા બેટા, આજે તમારો જન્મ દિવસ છે.
જેવી આપની આજ્ઞા પિતાશ્રી.
અરે પ્રધાનજી, આજે રામદેવ અને વિરમદેવનો જન્મ દિવસ છે, માટે જો કવિરાજ હોય તો જમાવટ પડી જાય.
જી મહારાજ. હા મહારાજ.
અરે રે એમાં સોરઠ દેહ સુહામણો અને વરી મારે ઈ મારે જોયા નહીં કોડ, પણ આ ક્ષીર ક્ષીર સાગર ને ગોમતી હો. અરે રે જ્યાં રાજ કરે રણ છોડ, અરે રે એમાં સોરઠીને સામેરી, અરે આ સોરઠીને સામેરી અને વરી દોનું ઈ દોનું વધિયાવાદ વધિયાવાદ, પણ રાસા મેરી રૂપે આ ગરી હો. અરે રે રાજ સોરઠી સર્વે સાજ, અરે રે એમાં સોરઠીને સારંગી, આ સોરઠીને સારંગી અને આમાં સુર ઈદિયો મલાર, પણ સુર દિયો સુર દિયો એ શોભયો. અરે રે ઈ તો હોરે ગયો બુઢ મલાર. એમ તારો કીતે જો મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો છાયો. એમ રણે ચડ્યો રજપુત્ર છુપે નહીં, દાતા છુપે નહીં, માગણ આયો. એમ ચંચલ નારી કો ચંચલ નારી કો નેણ છુપે નહીં, પ્રીત છુપે નહીં, પ્રીત લગાયો. કવિ ગંગ કહે સુનો શાહી અકબર યાદ, કર્મ છુપે નહીં, ભભૂત લગાયો. એમ યછડયું ચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ, એમ દાદુર ડંકારમ મયુર પુકારમ તડિતાતારમ વિસ્તારમ, મહાલય સંભારમ પ્યાસય પારમ નંદ કુમાર અનિર ત્યારી કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી રે જીરે, ગોકુળ આવો ગિરધારી. અરે જી મહારાજ, અત્યારે કચેરીની અંદર બોલાવાનું કારણ મહારાજ?
હા કવિરાજ, આજે રામદેવ અને વિરમદેવ નો જન્મ દિવસ છે, માટે કેસર કસુંબા ઘોરો.
જી મહારાજ. હા મહારાજ, જેવી મહારાજાની આજ્ઞા. હે આજ પ્રથમ હે કસુંબો ધરતી માતને દરૂ રે, હે એમ કરી માની લેજો ધરતી માત રે. આજ પ્રથમ એ કસુંબો ધરતી માતને દરૂ રે. હે આજ બીજો રે કસુંબો યુગતા સૂર્યને ધરું રે. હે એમ કરી માની લેજો સૂર્ય દેવ રે. આજ બીજો રે કસુંબો ઉગતા સૂર્યને ધરું રે.
હા કવિરાજ, હા.
હે આજ ત્રીજો રે કસુંબો સભા જનને ધરું રે. હે એમ કરી માની લેજો સભાજન રે. આજ ત્રીજો રે કસુંબો સભાજન તમને ધરું રે. હે આજ ચોથો રે કસુંબો યજમાલ રાયને ધરું રે.
હે એમ કરી માની લેજો યજમલ રાય રે, આજ ચોથો રે કસુંબો યજમલ રાય તમને ધરું રે.
ભલો કવિરાજ ભલો.
હે આજ છઠ્ઠો રે કસુંબો વીરમ દેવને ધરું રે. હે એમ કરી માની લેજો વીરમ દેવ રે, આજ સાતમો કસુંબો વીરમ દેવ તમને ધરું રે. હે આજ છઠ્ઠો રે કસુંબો રામા પીરને ધરું રે. હે એમ કરી માની લેજો રામા પીર રે, આજ છઠ્ઠો રે કસુંબો રામા પીર તમને ધરું રે.
એ આજ સાતમો કસુમો કવિરાજ તમને ધરો રે.
જય હો મહારાજ,
એ આજ સાતમો કસુમો કવિરાજ તમને ધરો રે. એમ કરી માની લ્યો કવિરાજ, સાતમો કસુમો કવિરાજ તમને ધરો રે.
જય હો.
અરે કવિરાજ, કેસર કસુંબા મીઠા કરો.
જી અરે મહારાજ, અરે એમ કેસર કસુંબા મીઠા નો થાય મહારાજ. અરે આ બાર બાર ગૌની ધરતી ઉપર, આ બાર બાર ગૌની ધરતી ઉપર આ ભેરવા નામનો રાક્ષસ અરે હાહાકાર મચાવી રહ્યો છે મારા મહારાજ. અરે પશુ પંખી કે મનુષ્ય જેવી જાત રહેવા નથી દેતો મહારાજ. આવા ભયંકર ભેરવાનો સંહાર કરવો છે. હજી આ રામદેવ વિરમદેવના વચન મળ્યા નથી ત્યાં સુધી કસુંબા મીઠા નો થાય મહારાજ.
અરે કવિરાજ, આ તમે કેવી વાત કરો છો કવિરાજ?
જી મહારાજ.
તેમનું તમને ભાન છે કવિરાજ? અરે કવિરાજ, હજુ તો રામદેવ વિરમદેવ નાના છે કવિરાજ. અરે આવું બોલી અને તમે તેમને સુરત ના ચડાવો કવિરાજ. અરે જ્યારે મોટા થશે ત્યારે જરૂર ભેરવાનો સહાર કરશે કવિરાજ.
અરે શું વાત કરો છો મહારાજ? અરે આપ કહો છો રામદેવ વિરમદેવ નાના છે. અરે છત્રી બચાને રણે ચડવાની રીતુ શીખવવી પડતી નથી મહારાજ. ઈ તો એની માના ઉદરમાં જન્મ ધારણ કરે ત્યારે શીખીને જ જન્મે છે.
અરે બસ કરો કવિરાજ, બસ કરો. જ્યાં સુધી પાપી ભેરવાનો સહારો ન કરું ને ત્યાં સુધી મને છઠ્ઠો કસુંબો ગ્રાત છે.
અરે બોલતા પેલા સાત વખત વિચાર કરજો રામદેવ. અરે બોલતા પેલા સાત વખત વિચાર કરજો. અરે આ કાંઈ નાની સૂની વાત નથી. અરે આ કાંઈ દાંડિયા રાસની રમત નથી. આ તો ભયંકર ભેરવાનો સાર કરવો છે.
હા કવિરાજ, હા, હું પણ જાણું છું કે નાની સુની વાત નથી, આ તો ભયંકર ભેરવાનો સહાર કરવાનો છે. પરંતુ હે કવિરાજ, જ્યારે એનો સમય આવશે ને ત્યારે એનો સહાર હું અવશ્ય કરીશ, આપ એની ચિંતા છોડી દો.
હા,
કવિરાજ, હું ભૈરવાનો સહાર અવશ્ય કરીશ, આપ એની ચિંતા છોડી દો. અરે પિતાજી, આ સભાને આજે દરખાસ્ત કરો.
હા બેટા.